નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી સારવાની જરૂર હતી નારાયણા હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર દિવેશ સાદડીવાલાએ વિગતવાર ઇકો કાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાનો એટોટારના કો આર્કિટેક્શન તરીકે ઓળખાવી હતી આ તકલીફને ઓળખીને ડોક્ટર સાદડીવાલાને તેમની ટીમ દ્વારા ઝડપથી બલૂન એન્જિયોપ્લાસ્ટિક પ્રક્રિયા કરવામાં આવી હતી આ હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ કાળિયા એનેસ્થેટિક્સ ડોક્ટર હેતલ શાહે જટિલતાનો ઉભી કર્યા વિના એનેસ્થેસિયાનું સંચાલન કર્યું હતું અહીં એનેસ્થેટિક એજન્ટોની ચોક્કસ રીતે માપેલી માત્રા પહોંચાડવાની નવી પદ્ધતિ અપનાવવામાં આવી હતી આ અદ્યતન પદ્ધતિના કારણે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર પડી ન હતી અને પ્રક્રિયા પછી લગભગ તરત જ બાળકને સ્વસ્થ થવાનું શરૂ કર્યું હતું

એને અમે બલૂન કોપતો પ્લાસ્ટિ નામની પ્રોસીજર ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પૂર હતી તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણા હોસ્પિટલોમાં ઓપરેટ કર્યું અમારી પાસે બાળકના હૃદયની બધી ટ્રીટમેન્ટ નારાયણા હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે ખાસ ખાસ કરીને કરીને પ્રોબ્લેમ અને મિડલ ક્લાસ વ્યક્તિ હતા કઈ ટ્રીટમેન્ટ જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી આ બીમારીમાં જો બાળકને સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કન્ડિશન હતી એટલે અમે કલાકોની અંદર જ બાળકને આઈસીયુમાં એડમિટ કરીને પછી કેથ લેબોરેટરીમાં લઈને અને બલૂન કો પ્લાસ્ટિક પ્રોસીજર કરીને ઓપરેટ કર્યું હતું અને આ બધી ટ્રીટમેન્ટનો કોસ્ટ પેરેન્ટ્સએ નહોતો ભોગવ્યો પડ્યો એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવી હતી તો ખાસ કરીને બાળકને એનેસ્થિસિયા જે આપવામાં આવ્યું તો એના વિશે સાહેબ જણાવશો કઈ રીતનું હતી પ્રોસિજર આઠ દિવસનું બાળક જેનું હૃદયનું પમ્પિંગ ખાલી દસ ટકા હોય અને જેની શ્વાસની ગતિ વધારે હોય એને એક એનેસ્થિશિયા આપવું એક ચેલેન્જ છે ઇઝીલી આ પેશન્ટને વેન્ટિલેટર પર મૂકીને તમે એનેસ્થિશિયા આપી શકો પણ એને પછી વેન્ટિલેટર બધી કાઢવું અઘરું પડે એટલે અમે એક નવી યુનિક પદ્ધતિનો પ્રયોગ કર્યો કે જેમાં અમે બાળકને વેન્ટિલેટર પર ન મૂક્યું અમે એને પ્રોપર મેજર ડોઝમાં અમે એનેસ્થિશિયા આપ્યો અને એની હૃદયની એની શ્વાસની ગતિને પણ અમે સપોર્ટ કર્યો આ એક નવી પદ્ધતિથી અમે એને એનેસીશિયા એ પ્રોસિજર પત્યા પછી એને અમે તરત ભાનમાં પણ લાવી શક્યા અને એનો એનેસીશિયાનો ડોઝ આખો અમે રિઝલ્ટ કરી શક્યા ઓકે